હેલો, નમસ્કાર મિત્રો. જ્યારે કોઈ કોયડાયુક્ત પ્રશ્ન હોય, જ્યારે સમાંતર શ્રેણી ન આપેલી હોય, મતલબ કોઈ સમાંતર શ્રેણી ન આપેલી હોય અને કોઈ કોયડાયુક્ત પ્રશ્ન હોય, તેમાં કોઈ પણ પદ આપેલું હોય અને તે પરથી તમે સમાંતર શ્રેણી કઈ રીતે શોધી શકો અને તે સમાંતર શ્રેણી પરથી તમે કોઈ પણ એનમું પદ અથવા એન પદોનો સરવાળો કઈ રીતે શોધવો, કે જ્યારે કોઈ સમાંતર શ્રેણી ન આપેલી હોય અને તમે તે સમાંતર શ્રેણી શોધી અને તે સમાંતર શ્રેણીને કઈ રીતે તમારે આગળ તેના પરથી એનમું પદ શોધવું, પ્રથમ પદ શોધવું, તેનો ડિફરન્સ શોધવો, તો તમે કઈ રીતે શોધી શકો તે હું આ વિડીયોમાં તમને સમજાવીશ કે જ્યારે કોઈ કોયડાયુક્ત પ્રશ્ન હોય તો તમારે કઈ રીતે તમે સિમ્પલ રીતે એનું પ્રથમ પદ શોધી શકો, તે પ્રથમ પદ ઉપરથી ડિફરન્સ શોધી શકો, ડિફરન્સ ઉપરથી તમે સમાંતર શ્રેણી શોધી શકો. તો તમે કઈ રીતે તમારે શોધવાનું તે તમને આ વિડીયોમાં હું સમજાવીશ કે જ્યારે કોઈ કોયડાયુક્ત પ્રશ્ન આપેલો હોય તો સમાંતર શ્રેણી ન આપેલી હોય તો તેનું એનમું પદ કઈ રીતે શોધવું અને તે સમાંતર શ્રેણી ઉપરથી તમારે એન પદોનો સરવાળો કઈ રીતે શોધવો તે તમારે આ વિડીયોમાં જોવાનું છે કે મેં કઈ રીતે તમને સમજાવું છું કે તમે એન પદોનો સરવાળો કઈ રીતે શોધી શકો અને એનમું પદ કઈ રીતે શોધી શકો કે જ્યારે સમાંતર શ્રેણી ન આપેલી હોય, કોઈ કોયડાયુક્ત પ્રશ્ન આપેલો હોય. તો તમે જુઓ વિડીયો કે કઈ રીતે એનમું પદ શોધી શકાય અને એન પદોનો સરવાળો મેળવી શકાય.
હેલો, નમસ્કાર મિત્રો. જ્યારે કોઈ સમાંતર શ્રેણી ન આપેલી હોય અને કોઈ કોયડાયુક્ત પ્રશ્ન આપેલો હોય તો તેના ઉપરથી તમારે કઈ રીતે તમે સમાંતર શ્રેણી બનાવી શકો અને તેનું કોઈ પણ વર્ષનું ઉત્પાદન અથવા આમાં તો ઉત્પાદન પૂછ્યું છે, તમે કોઈ પણ વસ્તુનો કોઈ પણ કોયડાયુક્ત પ્રશ્ન હોય તે તમે સોલ્વ કરી શકો તો સમાંતર શ્રેણીના સૂત્રોની મદદથી. તો આપણે જોવાનું છે કે આ જે કોયડાયુક્ત પ્રશ્ન આપેલો છે તો તેને કઈ રીતે સમાંતર શ્રેણીના સૂત્રોથી આપણે સોલ્વ કરી શકીએ. તો આમાં આપણે શું રકમ આપેલી છે પહેલાં કે ટીવી સેટના ઉત્પાદકે ત્રીજા વર્ષે 600 ટીવી, ત્રીજા વર્ષે 600 ટીવી અને સાતમા વર્ષે 700 ટીવી બનાવ્યા છે. તો આપણે સૌથી પહેલાં શું લેવાનું છે કે ટીવીની સંખ્યા એનમાં વર્ષે આપણે એમ જ ધારી શકીએ. પહેલાં ધારો કે એનમાં પદ, એનમાં વર્ષે ઉત્પાદિત ટીવીની સંખ્યા એ એન છે. કેમ કે આપણે એનમાં પદ, એનમાં વર્ષે કેટલા ટીવી ઉત્પાદિત થયા છે તેનું આપણે ધારી લીધું છે કે એ એન છે. આથી આપણે રકમ જે આપેલી છે તે પ્રમાણે ત્રીજા વર્ષે, ત્રીજા વર્ષે મતલબ એ થ્રી, એ થ્રીની કિંમત કેટલી છે? તો કે 600, 600 ટીવી બન્યા છે ત્રીજા વર્ષે. સેમ એ જ રીતે સાતમા વર્ષેનું આપણે આપેલું છે, સાતમા વર્ષે 700 ટીવી બન્યા છે, તો A seven is equal to 700. આ રીતે થઈ શકે, કેમ કે આપણે ધાર્યું છે કે ધારો કે એનમાં વર્ષે ઉત્પાદિત ટીવીની સંખ્યા એ એન છે, તો ત્રીજા વર્ષે જેટલા ટીવી બન્યા છે એની 600 છે અને સાતમા વર્ષે જેટલા ટીવી બન્યા છે એની કિંમત 700 છે. આ રીતે હોય તો A plus 2D is equal to 600 અને A plus 6D is equal to 700. આ બંને સમીકરણો A plus 2D is equal to 600 અને A plus 6D is equal to 700, આ બે પદો કઈ રીતે લીધા એ તમને સમજાવી દઉં કે જ્યારે ત્રીજા વર્ષનું ઉત્પાદન 600 ટીવી કીધા છે એને, બરાબર છે? તો મતલબ ત્રીજું, આ શ્રેણીનું ત્રીજું પદ એ 600 છે, બરાબર? અને સાતમું પદ 700 છે. એ રીતે શ્રેણી બને. તો 600 જેટલા ત્રીજું પદ છે, તો ત્રીજું પદનો મતલબ શું થાય કે શ્રેણીનું પ્રથમ પદ પ્લસ ઇન પ્લસ બીજું પદ, બીજું જે પદ હોય એ અને એને ગુણ્યા એનો ડિફરન્સ is equal to ત્રીજું પદ હોય. આ રીતે શ્રેણી બને. કોઈ પણ શ્રેણી હોય તો એ શ્રેણીનું પ્રથમ પદ પ્લસ એને ગુણ્યા 2 અને એને ગુણ્યા ડિફરન્સ is equal to ત્રીજું પદ. એવી જ રીતે સેમ ટુ સેમ પ્રથમ પદ, એને ગુણ્યા છઠ્ઠું પદ, એને ગુણ્યા ડિફરન્સ is equal to સાતમું પદ. આ રીતે આપણે આ શ્રેણીના આપણે લીધા છે ઘટક કે કઈ રીતે શ્રેણીનું ત્રીજું પદ અને સાતમું પદ હશે. તો આને સમીકરણ 1 કહી દો, આને સમીકરણ 2 કહી દો. આ રીતે થાય. હવે સિમ્પલ સમીકરણ 2માંથી સમીકરણ 1 બાદ કરતા આપણે સિમ્પલ લોપની રીત છે જ કે લોપની રીતથી આપણે ગમે એ એક ચલને બાદ કરી દઈશે તો બીજા એક ચલની આપણે કિંમત મળે. કેમ કે આપણે કિંમત કેવા હાટું જોઈએ છે કે પ્રથમ વર્ષનું ઉત્પાદન જોવું છે, 10મા વર્ષનું ઉત્પાદન જોવું છે અને 7 વર્ષમાં ટોટલ કુલ કેટલા ટીવીનું ઉત્પાદન થયું છે તે જોવું છે. તો આપણે એની કિંમત, ડીની કિંમત જોઈએ, કેમ કે કિંમત મળે પછી આપણે સરવાળા, એન પદના સરવાળાના સૂત્રથી આપણે શોધી શકીએ. તો આપણે simple A plus 6D is equal to 700. આ બીજું નંબરનું સૂત્ર, બીજું સમીકરણ છે, એમાંથી સમીકરણ 1 A plus 2D is equal to 600 આ રીતે છે. આને માઇનસ કરવાનું છે તો એ ગયા, આમાંથી 6માંથી 2 ગયા તો 4D is equal to 700માંથી 600 જશે તો 100 વધશે. સિમ્પલ. તો ડીની કિંમત કેટલી મળશે આપણને? 25. કેમ કે D is equal to 400 by 4 તો 25 કિંમત ડીની. હવે ડીની કિંમત સમીકરણ 1માં મૂકતા આપણે, કેમ કે એની કિંમત આપણે જોઈ છે, તો એ પ્લસ ડીની કિંમત 25 is equal to 600, બરાબર છે? તો કેટલા થશે? 50 is equal to 600. તો એની કિંમત થશે 550, 550. આ આપણે એની કિંમત મળી ગઈ, ડીની કિંમત આપણે મળી ગઈ. હવે આપણે શું જોવાનું છે? પ્રથમ વર્ષનું ઉત્પાદન. તો પ્રથમ વર્ષનું ઉત્પાદન કેટલું છે એ આપણે જે હોય, જે પ્રથમ પદનું આપણે એની કિંમત શું હોય કે પ્રથમ પદ જ એ હોય, બરાબર છે? તો સિમ્પલ પહેલા પ્રશ્નનો જવાબ, આથી પ્રથમ વર્ષ ઉત્પાદિત ટીવીની સંખ્યા 550 હશે. કેમ કે આપણે પ્રથમ પદ 550 મળ્યું છે, તો આપણે પ્રથમ વર્ષનું ઉત્પાદન અહીંયા પૂછ્યું છે, તો પ્રથમ વર્ષનું ઉત્પાદન કેટલું હશે? તો કે 550. સિમ્પલ સિમ્પલ એવી જ રીતે બીજો ક્વેશ્ચનનો જવાબ છે સિમ્પલ. બીજા પ્રશ્નમાં શું છે? 10મા વર્ષનું ઉત્પાદન પૂછ્યું છે, તો 10મા વર્ષ is equal to A10, કેમ કે આપણે એનનું પદ શોધવાનું હોય તો એનું સૂત્ર છે એ એન વાળું, તો A plus 9D આ રીતે થાય. તો 550 પ્લસ 9 ઇન્ટુ 25, તો 550 પ્લસ 25 ગુણ્યા 9 કરો એટલે ટોટલ થશે 775. તો આથી 10મા વર્ષે ઉત્પાદિત ટીવીની સંખ્યા 775 છે. સિમ્પલ આ રીતે શોધી શકાય. હવે એવી જ રીતે બી આપણે ત્રીજો પ્રશ્ન શું પૂછ્યો છે એની કે પ્રથમ 7 વર્ષમાં કુલ ઉત્પાદિત ટીવીની સંખ્યા. તો કે સાતમા વર્ષે કુલ ઉત્પાદિત ટીવીની સંખ્યા આપણે પૂછી છે, તો કે S7 is equal to 7 by 2, બરોબર છે, into 2 into 2A મતલબ 550 plus 7 minus 1, n minus 1 એટલે 7 minus 1 into 25 difference, બરોબર છે? આ રીતે હોય તો 7 બાય 2, 550 ગુણ્યા 2 કરો એટલે 1100 પ્લસ 150, કેમ કે 7 માઇનસ 1 કરો એટલે 6, 6 ગુણ્યા 25 કરો એટલે 150. S7 is equal to 7 by 2, 550 ગુણ્યા પ્લસ 150 કરો એટલે 1250, 1250 અહીંયા લખી દો સિમ્પલ 1250. હવે કરવાનું શું છે? તો કે S7 is equal to 1250 ભાગ્યા 2 કરો એટલે થશે 625, 625 ગુણ્યા 7 કરો એટલે મળશે 4375, બરોબર છે? તો સિમ્પલ S7 Is equal to 4375. આ રીતે થાય. આથી પ્રથમ 7 વર્ષમાં ઉત્પાદિત કુલ ટીવીની સંખ્યા 4375 છે. આ રીતે તમે કોઈ પણ જ્યારે કોયડાયુક્ત પ્રશ્ન આપેલો હોય તો તમે તેનો સિમ્પલ અને સાદી રીતે કઈ રીતે એનમાં પદના સરવાળાના સૂત્રથી તમે શોધી શકો અને મેળવી શકો કોઈ પણ સમાંતર શ્રેણી માટે, કોઈ પણ વર્ષ માટે, કોઈ પણ પદ માટે, અને ટોટલ કેટલા સરવાળો કેટલો થાય છે તે તમે સિમ્પલ આ રીતની મદદથી તમે શોધી શકો.